ભારતના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે આવેલા છે. મહત્વની વાત એ છે કે અમદાવાદના સિંધુભવન રોડ પર ગ્લોબલ હોસ્પિટલનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન અનેક મહત્વના લોકો પણ હાજર રહ્યા હતા. વિગતે વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ ગ્લોબલ હોસ્પિટલમાં ડોક્ટર હસમુખ અગ્રવાલ સહિત 10 ડોક્ટરો સેવા આપવાના છે. એટલું જ નહીં, પરંતુ અહીં નાગરિકોને મલ્ટી સ્પેશિયાલિટીની તમામ સુવિધાઓ મળી રહેવાની છે, જેથી શહેરવાસીઓને પણ આરોગ્યને લગતી સમસ્યાઓની સારવાર મળી રહેશે. મળતી વિગતો પ્રમાણે અહીં દર્દીઓને ગાયનેક, યુરોલોજી અને ગેસ્ટ્રોલોજીની સુવિધાઓ મળી રહેવાની છે. આ સાથે સાથે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના સાથેની હોસ્પિટલની ભાગીદારી સમાજના વંચિત વર્ગના લોકોને ઉચ્ચ ગુણવત્તાની તબીબી સેવાઓ પૂરી પાડશે. નોંધનીય છે કે અત્યારે ગ્લોબલ હોસ્પિટલમાં 70 બેડની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. જો કે બાદમાં હોસ્પિટલમાં કુલ 100 બેડની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. નોંધનીય છે કે 70 બેડની આ ગ્લોબલ હોસ્પિટલનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સિવાય પણ કેન્દ્રીય ગૃહમંત્રીએ ગુજરાત લોક સેવા ટ્રસ્ટની 35 વર્ષની ઉજવણીના કાર્યક્રમમાં હાજરી આપી હતી.
આજે માન્ય લોકલાડીલા કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે ગ્લોબલ હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું. Global Hospital 75 બેડની હોસ્પિટલ છે, મલ્ટી સ્પેશિયાલિટી છે અને હાઈએસ્ટ ટેકનોલોજીસથી સજ્જ છે. અને હોસ્પિટલનું જે વિઝન કહેવાય કે મિશન, તો હાઈએસ્ટ મેડિકલ એથિક્સ સાથે હોસ્પિટલ રન કરવામાં આવશે.
Thank you to all the media persons. આજે 7 તારીખ ડિસેમ્બરે અમિતભાઈ શાહ સાહેબ દ્વારા આપણે જ્યારે ગ્લોબલ હોસ્પિટલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, ત્યારે Global Hospital એક 75 બેડની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જેની અંદર અલ્ટ્રા મોડર્ન ઓપરેશન થિયેટર્સની ફેસિલિટી છે, અલ્ટ્રા મોડર્ન ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ છે, 25 બેડનું એક આઈસીયુ ફેસિલિટી છે, total CT scan, radiology department સાથે પેથોલોજી લેબ બી ઇન હાઉસ છે, જેથી કરીને એક અમદાવાદના દરેક પ્રજાજનને આપણે ટોટલી એટલે મલ્ટી સ્પેશિયાલિટી 360 ડિગ્રી આપણે દરેક સ્પેશિયાલિટી અહીંયા અવેલેબલ રહેશે અને બધી જ કેર આપણે અહીંયા આપી શકીએ છીએ, એ રીતની છે. અને અમારો મેઇન મોટો છે ટ્રસ્ટેડ કામ કરવું, 100% એથિકલ વર્ક કરવું અને એફોર્ડેબલ કેર આપવી, એ જ અમારા મેઇન ડૉક્ટર્સનો મોટો છે અને એ જ સાહેબે અમને રિક્વેસ્ટ કરી છે. Thank you so much.
Doctor Mukul Trivedi, cancer surgeon છું અને ગ્લોબલ હોસ્પિટલથી એસોસિએટેડ છું. આ 75 બેડ્સ, 75 બેડની હોસ્પિટલ છે, જેમાં દરેક સ્પેશિયાલિટી ડેવલપ કરેલી છે. પેશન્ટ આવે ત્યાંથી ડાયગ્નોસિસથી લઈને, ટ્રીટમેન્ટથી લઈને, સર્જરી પછીનું રિહેબિલિટેશન જેને કહીએ છીએ, એનામાં પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. Affordable care under one roof, એની એ મોટો સાથે અમે આગળ વધી રહ્યા છીએ કે સમાજના દરેક વર્ગને સારી વર્લ્ડ ક્લાસ ટ્રીટમેન્ટ અમે આપી શકીએ. Thank you.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.